મિત્રો હું જ્યારે આક્રોશ શ્રેણી દરમિયાન નીકળ્યો ત્યારે શિવનગર ફરાદથી ત્યારે શિવનગરની બહેનોએ ફરિયાદ કરી કે આખા શિવનગર વિસ્તારમાં ખુલ્લે આમ ગાજો મળે છે ડ્રગ્સ મળે છે અને દારૂ મળે છે ત્યારબાદ કેટલાક મિત્રો હમણાં જગ્યાએ લઈને આવ્યા આ બાજુમાં સ્કૂલ જે કેમેરા મને વિનંતી કરું કે તમે જરા સ્કૂલ બતાવો આ સ્કૂલ છે આ સ્કૂલની બાજુમાં આ મકાનમાં અહીંયા અહીંયા બાજુ લાવો કેમેરો આ તમે અંદર લઈ જાઓ આ જો મકાનની અંદર સ્માઇક્સ જે ડ્રગ્સ લેવાની પદ્ધતિ છે આ માચીસની પેઢીઓને પેલું જો જે ચમકે છે એ પદાર્થ સિલ્વર પેપર સિલ્વર પેપર એ સિલ્વર પેપર ને માચીસ પૈસા પૈસા વાળીને પીવે આ પૈસા નોટ પડી છે હા એ બધાનો ઉપયોગ અહીંયા સ્માઈક્સ પીવા માટે થાય છે દરરોજ સાંજે બરાબર દરરોજ સાંજે સ્કૂલ ની બાજુ માં અને સ્કૂલ ની અંદર ભી બરાબર સ્કૂલ ની અંદર પણ સ્કૂલ ની અંદર પણ આ આ ગાંધી અને સરદાર નું ગુજરાત છે અને હર સંઘવી જે ડંફાસો મારે છે વિડીયો બનાવીને કે મને જાણ કરો દારૂ ક્યાં મળે બિલકુલ બિલકુલ

શિવનગર વિસ્તારની બહેનોએ મને ફરિયાદ કરવી પડે તો અહીં તો જે પોલીસ છે એની જવાબદારી બને છે ને અને શિવનગર વિસ્તારના લોકોને કહું છું કે ડ્રગ્સ અને ગાંજાના વ્યસનમાં તમારા પરિવારના દીકરા ગયા એટલે તમે એમને ભૂલી જજો એમનું કોઈ ભવિષ્ય તો વિડીયોના માધ્યમથી સમગ્ર ગુજરાતના લોકોને અપીલ કરું છું તમારા તાલુકામાં તમારા શહેરના મોલ્લામાં જે પણ જગ્યાએ તમે ગુજરાતના કોઈ પણ ખોડે છો જ્યાં પણ તમને ડ્રગ્સ ગાજો ચરસનું વ્યસન જાણવા મળે પ્લીઝ એને ગંભીરતાથી લો ફક્ત પોલીસને એક્સપોઝ કરવા માટે નહીં આપણી અત્યારની અને આવનારી પેઢીને બચાવવા માટે એવા ખતરનાક કેમિકલ ડ્રગ્સ આવી ગયા છે કે દિવસ સળંગ ચાર દિવસ પાંચ દિવસ કોઈ વાર જીવનમાં પહેલી વખત માણસ લે તો છઠ્ઠા સાતમા દિવસે ડ્રગ્સ ના મળે તો પોતાની માના ગળાની ચેન તોડીને પણ લોકો ડ્રગ્સ ખરીદવા જતા હોય છે એટલે આપણે ગુજરાતને ઉડતા પંજાબની જેમ ઉડતા ગુજરાત નથી બનાવવાનું ફરી એકવાર આપ સૌને અપીલ કરું છું પ્લીઝ ગુજરાતના આપણા બધા જ લોકો સાથે મળીને ડ્રગ્સના દૂષણ સાથે લડીએ અને થરાદ પોલીસને પણ વિનંતી કરું છું કે કોઈપણ સંજોગોમાં ફરી આવા વિડીયો અમારે બનાવવો ન પડે એ તમે સુનિશ્ચિત કરો